લોકસભાની ચૂંટણીને આડે મતદાનને હવે ગણતરીના દિવસો જ બાકી બચ્યા છે, ત્યારે લોકસભા સીટના ઉમેદવારો ગામડે ગામડે લોકોનો સંપર્ક કરી રહ્યા છે. પરંતુ rajkot લોકસભા સીટના ભાજપના ઉમેદવાર અને હાલ rajkot ના પ્રવર્તમાન સાંસદને સવાલ પસંદ નહીં હોવાનું સામે આવ્યું છે. હાલ સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો છે, જેમાં એક મતદાર સાંસદ મોહન કુંડરિયાને પાક વીમા મામલે રજૂઆત કરે છે. આ સમયે સાંસદ પ્રત્યુત્તરમાં જવાબદારી સ્થાનિક ધારાસભ્ય અને ગુજરાત સરકારની હોવાનું કહે છે, જેથી આ અંગે રજૂઆત ધારાસભ્ય અને સરકાર પાસે કરવાનું કહે છે. ત્યારે આ મામલે ગુજરાત મિરર સાથેની વાતચીતમાં મોહન કુંડરિયાએ જણાવ્યું હતું કે વાયરલ થયેલ વિડીયો 4 વર્ષ પહેલાનો છે, તે વિડીયો કલાવડી ગામનો છે. ત્યારે આ વિડીયો કોંગ્રેસ દ્વારા વાયરલ કરવામાં આવી રહ્યા હોવાનું જણાવ્યું હતું.
આજે વિડીયો વાયરલ થયો છે
આજનો આપનો
આજે વિડીયો જે વાયરલ થયો, મને ઘણા મિત્રો તમારા જેવો ફોન આવ્યો છે. આ 4 વર્ષ પહેલાં વાંકાનેર તાલુકાનું કલાવડી ગામ છે. મેં વોટ્સઅપમાં જોયો અત્યારે. કલાવડી ગામ એટલે 100% કોંગ્રેસનું ગામ છે. જ્યાં એમાં વોટિંગ થયું ખાલી મને 53 મત પડ્યા હતા. એ લોકોએ પ્રીમિયમ પણ ભર્યું નથી, કાંઈ નહોતું, છતાં મને ઉશ્કેરવા માટે એના એક મમ્મી ભાઈ હતા, એ મારો વિડીયો ઉતારતો, પણ મને કાંઈ ખરાબ મારે બોલવાનું નહોતું કે ખોટું બોલવાનું નહોતું, એટલે કે વિડીયો ઉતારતો મને ધોખો નહોતો. પણ એ વિડીયો છે એ 4 વર્ષ પહેલાં વાંકાનેર તાલુકાનું કલાવડી ગામનો છે.
એટલે શું આપ માનો છો કે આ કોંગ્રેસ ચૂંટણી આવે તે જ સમયે?
કોંગ્રેસ 4 વર્ષ સુધી આ વિડીયો બહાર ન આવ્યો અને અત્યારે આવવાનું કારણ શું? કોંગ્રેસ પાસે બીજા કોઈ મુદ્દા નથી, એટલા માટે આવા તૂત ઊભા કરીને લોકોને ઉશ્કેરવા માટેના પ્રયત્નો કરે છે.
આ બીજો વિડીયો વાયરલ થયો છે. અગાઉ આપનો જે ગત ચૂંટણીની અંદર જે વિડીયો આપનો વાયરલ થયો હતો તે ફરી એક વખત પાછો વાયરલ કર્યો છે, શું કહેશો?
ખાસ કરીને કોંગ્રેસ પાસે બીજો કોઈ મુદ્દો નથી મારા વિરુદ્ધનો, એટલા માટે આવા ખોટા ગતકડા ઊભા કરીને લોકોને ગેરમાર્ગે દોરવા માટેના પ્રયત્નો કરે છે. આ વિડીયો હું પ્રૂફ સહિત કહું છું કે વાંકાનેર તાલુકાનું કલાવડી ગામ, આ ગામનો વિડીયો છે. મેં વિડીયો જોયો અને 4 વર્ષ પહેલાનો છે.